શિવ ભક્તો, આજે આપણે ઓમકાર મંત્રની ઉત્પત્તિ વિશે વાત કરીએ, જેનો ઉલ્લેખ શિવ મહાપુરાણમાં કરેલો છે. અહીં ભગવાન શિવજી સાક્ષાત બોલે છે, એટલે કે પોતે બોલે છે કે પૂર્વકાળમાં મેં મારા સ્વરૂપભૂત મંત્રનો ઉપદેશ કર્યો છે, જે ઓમકારના રૂપમાં પ્રસિદ્ધ છે. બધાથી પહેલા મારા મોંમાંથી ઓમકાર એટલે કે ઓમ પ્રગટ થયો, જે મારા સ્વરૂપનો બોધ કરવાવાળો છે. ઓમકાર વાચક છે અને હું વાચ્ય છું. આ મંત્ર મારું સ્વરૂપ છે. પ્રતિદિન ઓમકારનું નિરંતર સ્મરણ કરવાથી સદાય મારું જ સ્મરણ થાય છે. મારે ચાર દિશામાં ચાર મૂળ છે અને તેમાંથી વચમાં પાંચમું મૂળ છે. આવા મારા ઉત્તરવર્તી મુખથી અકારનો, પશ્ચિમ મુખથી આકારનો, દક્ષિણ મુખથી મકારનો અને પૂર્વવર્તી મુખથી બિંદુનો તથા મધ્યવર્તી મુખથી નાદનું પ્રાગટ્ય થયું છે. આ રીતે પાંચ અવયવોથી યુક્ત ઓમકારનો વિસ્તાર થયો છે. આ બધા અવયવોથી એકીભૂત બની તે પ્રણવ ઓમ નામે એક અક્ષર બની ગયો. આ નામ રૂપાત્મક સારું જગત તથા વેદ ઉત્પન્ન સ્ત્રી પુરુષ વર્ગરૂપ બંને આ પ્રણવ મંત્રથી વ્યાપ છે. આ મંત્ર શિવ અને શક્તિ બેવનો બોધક છે. એનાથી પંચાક્ષર મંત્રની ઉત્પત્તિ થઈ છે, જે મારા બધા રૂપનો બોધક છે. તે આકારાદિ ક્રમથી અને મકારાદિ ક્રમથી ક્રમશઃ પ્રકાશમાં આવ્યો. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર છે. આ પંચાક્ષર મંત્રથી માત્ર વર્ણ પ્રગટ થયો છે, જે પાંચ ભેદવાળો છે. એનાથી શિરોમંત્ર સહિત ત્રિપદા ગાયત્રીનું પ્રાગટ્ય થયું છે. એ ગાયત્રીથી બધા વેદ પ્રગટ થયા છે અને એ વેદમાંથી કરોડો મંત્ર પેદા થયા છે, એટલે કે બધા મંત્ર બન્યા છે. તે મંત્રો ભિન્ન ભિન્ન કાર્યોની સિદ્ધિ થાય છે, પરંતુ પ્રણવ અને પંચાક્ષર મંત્રથી બધા મનોરથની સિદ્ધિ થાય છે. આ મંત્ર સમુદાયથી ભોગ અને મોક્ષ બેઉ સિદ્ધ થાય છે. મારા બધા સ્વરૂપથી સંબંધ રાખવાવાળા બધા મંત્રરાજ સાક્ષાત ભોગ પ્રદાન કરવાવાળા અને શુભકારક મોક્ષપ્રદ છે. તો શિવ ભક્તો, આવો હતો સુંદર ઓમકાર મંત્રની ઉત્પત્તિની વાત. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev har લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો.